બરાબર આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો નથી જાણી તમે શું શું સાબિત કરવા માંગો છો ભાઈ માંગો છો કરવા માંગો છો એ ડરવાળા લોકો નથી અમારા આદિવાસીઓ છે ને અંગ્રેજો સામે પણ લડ્યા છે ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેખોરોના તમે પરમિશન આપ્યા છે કેમ અટકાવતા નથી નામો આપું

લાયસન્સ નથી વીમો નથી એમ કરીને ચોકડી પર રોકી રોકીને ડીડીઓ અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો ધારાસભ્ય બધી પ્રજા આવી છે અમારે રજૂઆત કરવાની છે અમારે કોઈ બીજી મગજમારી નથી અમારે હું પોતે એકલો રજૂઆત વાત કરવા વાળો માણસ છું હું આગેવાન છું આમનાવતી હું રજૂઆત કરીશ તમે બોલાવો કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નહી જાવ અમારું વિસ્તારમાં છોડો અમારું વિસ્તારના ચોકડામાં માર થાય આટવા ચચાર અમે નઈ સંકળ્યા બોલાય લાવો કલેક્ટર સાહેબને મળ્યા વગર અમે જઈએ નહીં અમે કોઈ આસિસ્ટન્ટ ને કોઈ પીએન કે નેમે મળવાના નથી ભાઈ નિરાકરણ માટે બેઠેલા છે એમને ભાગવાને કલેક્ટર અહીંયા કલેક્ટર આપણે એસપી સાહેબ અંગા દેવા કલેક્ટર શ્રી નું હેડક્વાર્ટર નર્મદા છે રાજપીપળા એમણે આ રાતપીપરા છોડાઈ નહી આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટની આટલી બધી આપત્તિ ચાલે છે કોન્ફરન્સ હોલમાં બેઠા છે એથી હમણાં નીકળીને ગયા બોલાય લાવો કોન્ફરન્સ હોલમાં મને કીધું એમના કર્મચારીએ કીધું હમણાં જ નીકળીને કોન્ફરન્સ હોલમાં બેઠા છે બોલાય લાવો ના ના અહીંયા અમારી બોમ્બ બરોડા થઈ એટલે કલેક્ટર સાહેબ અહીંથી નીકળીને ક્યાં બેઠા છે બોલાય લાવો પેલી ચેમ્બરમાં હા તમે એવું કેમ કે છો નથી એમ તમે કેમ કહો છો કલેક્ટર સાહેબ નથી ચેમ્બરમાં નથી હમણાં નીકળીને પેલી ચેમ્બરમાં બેઠા છે કોન્ફરન્સ હોલમાં બેઠા છે બોલાય લાવો ચાલો

ના ના કલેક્ટર શ્રી પેલી નથી ના ના છે હમણાં નીકળી ગયા કીધું ને આવું થોડું ચાલે છે હક માગતે ને ગધી લડે થાય